નમસ્કાર. વિશ્વ ગુજરાતી સંગઠન યુવા પાંખ દ્વારા આ કાર્યક્રમમાં ઉપસ્થિત આપણે ગુજરાતીઓના ગૌરવની વાત કરીએ છીએ તો મારા સંબોધનની શરૂઆત જ આપણી સાથે બે ગૌરવવંતી વ્યક્તિઓ મંચ પર બિરાજમાન છે એનાથી કરવી જોઈએ. એક અમારા રાજ્ય કક્ષાના મંત્રી, કદાચ તમને બધાને ખ્યાલ નહીં હોય પણ પોતે ટેકનોક્રેટ છે, ખૂબ સારી ઇન્ડસ્ટ્રીયલ સૂઝ ધરાવે છે અને મેં એમની સાથે કામ કર્યું છે એટલે મને ખબર છે કે ખૂબ મોટો બહોળો વેપાર છોડીને મને એમ કીધું હતું કે આ દેશની સેવા, ગુજરાતની સેવા માટે હું આ રાજકારણમાં આવ્યો છું. એવું એક વિરલ ગુજરાતી વ્યક્તિત્વ જગદીશભાઈ વિશ્વકર્મા અહીંયા પણ ઉપસ્થિત છે. એવા જ સીકે પટેલ સાહેબ, કદાચ આપણામાંથી કોઈને સીકે પટેલ સાહેબનો પરિચય આપવાનું કે જેમને ગઢવીનું ઉપનામ છે, તો એ 2-3 કલાક જો કવિતાઓ ગાયા કરે તોય સીકે પટેલ સાહેબનો પરિચય આપી શકાય એવું નથી, એવું આ વ્યક્તિત્વ છે. આપણે નહીં, વિશ્વના ગુજરાત અને વિશ્વના કોઈ પણ છેડે, લંડન જાઓ, અમેરિકા જાઓ, પેરિસ જાઓ અને ત્યાં જઈને સીકે પટેલ સાહેબનું નામ લો અને ના ઓળખતા હોય એવું ભાગ્યે જ બને. એવા બે વિરલ વ્યક્તિત્વ માટે આપણે તાળીઓ પાડીએ, એનાથી શરૂઆત કરીએ. ખૂબ લાંબી વાત કરવી નથી, જગદીશભાઈ સીકે પટેલ સાહેબ વાત કરવાનો છે, પણ બે ત્રણ મહત્વની બાબતો, કારણ કે હું પણ ગુજરાતી છું એટલે મને ગૌરવ છે, એટલે કે આ ગુજરાતી શબ્દ ક્યાંથી આવ્યો ને એ પણ જાણવું જરૂરી છે. 7મી, 8મી અને 9મી સદીમાં હુણ લોકોએ આપણા દેશ પર હુમલા કર્યા હતા અને ત્યારે આ ગુર્જર ધરા હતી અને હુણ લોકો આ ગુર્જર ધરા ઉપર સામ્રાજ્ય કરતા હતા અને એ ગુર્જર ધરાને અપભ્રંશ કરતા કરતા બદલતા બદલતા આ ગુજરાત શબ્દ આવ્યો અને ત્યાર પછી આ ગુજરાતી આવ્યું છે. આપણે કાયમ માટે કહીએ છીએ, કવિ નર્મદે કહ્યું, સુરેશ દલાલ કહે છે, બધા કહે છે કે આ ગુજરાતની ધરતી, નર્મદની ધરતી, નરસિંહ મહેતાની ધરતી, કેટલાય ક્ષેત્રના કેટલાય વીર પુરુષોના નામ આપી શકાય. ક્યાંક આપણે વાત કરીએ કે ગુજરાત, કોઈ આપણનેમાંથી કોઈને ઊભા થઈને તમને કોઈ પૂછે કે ભાઈ ગુજરાતની શું શું વસ્તુઓ હોઈ શકે, તો કદાચ આપણને એમ થાય કે ગુજરાત વિશે બે વાત કરવી અઘરી પડે, પણ થોડુંક યાદ કરવું પડે કે આપણે ગુજરાતી તરીકે, ગુજરાતીના ભાષા તરીકે અને ગુજરાતની સંસ્કૃતિ પ્રત્યે કેમ ગૌરવ ધરાવીએ છીએ. તમે વિચાર કરો કે આખા ભારતનો સૌથી લાંબો, કદાચ એશિયાનો સૌથી લાંબો દરિયાકાંઠો હોય ને તો ગુજરાતમાં છે.
તમે વિચાર કરો કે શ્વેત ક્રાંતિ, અમારા જગદીશભાઈ જેને માટે બહુ પ્રયત્ન કરી રહ્યા છે, કદાચ દુનિયાનું કોઈ પણ દેશ, કોઈ પણ શહેર એવું નહીં કે જ્યાં અમૂલ નહીં હોય, એ અમૂલ પણ ગુજરાતમાંથી જ શરૂ થયું. ગીરના સિંહ, કદાચ આફ્રિકાના સિંહ પણ એની સામે ઠંડા પડી જાય, એ પણ ગુજરાતના છે. કદાચ કોઈ પણ જાતના હથિયાર વગર, કોઈ પણ જાતની હિંસા વગર અંગ્રેજ જેવી મહાસત્તાને 150 વર્ષ પછી ગુજરાત અને દેશમાંથી જો કોઈ કાઢી શક્યું હોય ને તો મહાત્મા ગાંધી ગુજરાતી જ કાઢી શકે, બીજું કોઈ કાઢી ના શકે. આટલા બધા સ્વતંત્ર રજવાડા અને એને ભેગા કરવાનો સમય આવ્યો. કોને યાદ કર્યા? સરદાર વલ્લભભાઈ પટેલ, એ પણ ગુજરાત. આપણી પાસે બહુ છે. દુનિયાનું સૌથી વધારે બોક્સાઇટ ગુજરાતમાં આપણે ઉત્પન્ન કરીએ છીએ. કદાચ ભારતને મીઠું આપતું સૌથી મોટું રાજ્ય ગુજરાત છે. અને કદાચ હવે તો તમે બધા, હું ગૌરવ સાથે કહી શકીએ કે માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ, જગદીશભાઈ અને આખા આપણા બધા જ મંત્રીમંડળના પ્રયત્નોથી જે સેમિકન્ડક્ટર ચીપ આપણે આજે એઆઈની વાત કરી રહ્યા છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, આ ખાલી તાઇવાનમાં બને છે. એનું કેમિકલ જાપાન, એની ટેકનોલોજી અમેરિકા ક્યાંકથી આવે છે અને એ સેમિકન્ડક્ટરનું સૌથી મોટામાં મોટો પ્લાન્ટ સાણંદના ગુજરાતમાં છે. એટલે ગુજરાત વિશે, ગુજરાતના ઉદ્યોગો વિશે, ગુજરાતના મહાનુભાવો વિશે ઘણી વાતો થઈ શકે, બધી વાત આગળ થવાની છે. અને છેલ્લે માતૃભાષા, એટલું યાદ રાખજો કે ઇંગ્લિશ હોય, ગમે તે ભાષા હશે, ફ્રેન્ચ હશે, જર્મન હશે, પણ મા અને માસીમાં તો ફરક હોય જ. ગુજરાતી આપણી મા છે, બાકી બધી માસી છે. માસી જોડે ભાઈબંધી કરવાની, પણ પ્રેમ તો મા જોડે જ થાય, ગુજરાતી જોડે જ થાય. અને એટલે જ મારી વાત હું છેલ્લે પૂરી કરતા કહું છું કે અંકિત ત્રિવેદીએ ક્યાંક કીધું છે કે આ ગુજરાતી ભાષા છે ને એ આપણી આંખો પર, જે બીજી ભાષાઓ છે ને આપણી આંખો પર ચડાયેલા ચશ્મા છે, પણ જો તમારે સ્પષ્ટ આંખે જોવું હશે, સ્વસ્થ દિલે અને સ્વસ્થ મને સમજવું હશે અને દિલને જો સાચી ટાઢક પહોંચાડવી હશે ને, તો આ ગુજરાતી ભાષા આપણી માને જ સ્વીકારવી પડશે, એને સ્વીકારજો. ખૂબ બધી વાતો આગળ થવાની છે. ફરી એક વખત આ યુવા સંગઠન, આકાશભાઈ, રાકેશભાઈ, સી કે પટેલ સાહેબ અને તમને બધાને જે લોકો જુદા જુદા વિસ્તારમાં કામ કરી રહ્યા છો, અમને પણ ગુજરાતી હોવાનું ગૌરવ છે. 15એક જેટલા વિશિષ્ટ વ્યક્તિત્વ જેનું આજે સન્માન થવાનું છે એમને પણ વંદન કરું છું અને ફરી એક વખત આપણા ગુજરાત અને આપણા ગુજરાતી માટે કાયમ ગૌરવ રાખીએ એવી ભાવના સાથે જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી.